બગદાણામાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ પર થયેલા જીવલેણ હુમલાની ઘટના હજુ સુધી શાંત પડવાનું નામ નથી લઈ રહી અને દિવસો પસાર થવા છતાં આ મામલાના પડઘા વધુને વધુ વિસ્તરી રહ્યા છે. શરૂઆતમાં ભાવનગરની આસપાસ પૂરતી સીમિત લાગતી આ ઘટના હવે સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બની ચૂકી છે અને હવે તો સુરત સુધી કોળી સમાજમાં આ મુદ્દે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે સુરતના કોળી સમાજના યુવકો દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેનાથી આ વિવાદ વધુ ઉગ્ર બનવાની શક્યતા દેખાઈ રહી છે. આવા વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં કોળી સમાજના આગેવાન નવનીતભાઈ પર થોડા દિવસ પહેલા થયેલા જીવલેણ હુમલાએ માત્ર એક ગુનાનો મુદ્દો રહી ન જતા હવે સામાજિક અને રાજકીય સ્વરૂપ લઈ લીધું છે. શરૂઆતથી જ આ ઘટનામાં પોલીસની ભૂમિકા પર સવાલો ઉઠ્યા હતા અને તેના પગલે સમગ્ર કોળી સમાજ એકત્ર થયો હતો. સત્તા પક્ષના કોળી સમાજના નેતાઓથી લઈને વિરોધ પક્ષના આગેવાનો સુધી બધા જ મેદાને ઉતર્યા હતા અને મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારબાદ તપાસ ચાલુ હોવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ જમીન પર ન્યાય મળતો દેખાતો ન હોવાને કારણે સમાજમાં અસંતોષ યથાવત છે. હવે આ અસંતોષ સુરતના કોળી સમાજના યુવકો સુધી પહોંચી ગયો છે, જ્યાં આજે સુરત વિશ્વ કોળી ઠાકોર સમાજ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આવતીકાલે સુરતથી મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો અને યુવકો બગદાણા પહોંચીને નવનીતભાઈની મુલાકાત લેશે. આ મુલાકાત અને એકતા દર્શાવવા માટે ઋષિ ભારતી મહારાજ, ચિરાગ ઝાલા, શૈલેષ મેર અને પિન્ટુ કોળી સહિતના આગેવાનોના નામ સાથેના પોસ્ટર પણ જાહેર કરવામાં આવ્યા છે, જે સ્પષ્ટ સંકેત આપે છે કે સમાજમાં આ મામલે હજી સંતોષ નથી દેખાઈ રહ્યો અને દબાણ વધારવા માટે એકજૂટ થઈ રહ્યો છે. અહીંથી સૌથી મોટો અને મહત્વનો સવાલ એ છે કે જો સરકાર અને પોલીસ દાવો કરી રહી છે કે તપાસ યોગ્ય દિશામાં ચાલી રહી છે, તો પછી સુરત સુધી કોળી સમાજના યુવકો મેદાને આવવાની જરૂર કેમ પડી? શું હજુ પણ સમાજને પોલીસની તપાસ પર વિશ્વાસ નથી કે પછી આ માત્ર ન્યાય મેળવવા માટે અંતિમ દબાણનો પ્રયાસ છે? આ મામલે હવે ગુનાની તપાસની આગળ વધી સમાજની લાગણી, વિશ્વાસ અને ન્યાયના પ્રશ્ન સાથે જોડાઈ ગયો છે. હવે જોવાનું રહ્યું કે સરકાર અને પોલીસ આ વધતા દબાણ સામે શું પગલાં લે છે અને શું નવનીતભાઈને ખરેખર ન્યાય મળે છે કે નહીં. આ સમગ્ર મુદ્દે તમારું શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને શેર કરો અને જોડાયેલા રહો સ્વમાન સાથે. નમસ્કાર.